હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. આશા છે તમે બધા મજામાં હશો અને બધા હેલ્ધી, સ્વસ્થ રહો અને કેરિયરમાં આગળ વધતા રહો એવી જ અમારી શુભેચ્છાઓ. હવે મેઇનલી આજના ટોપિકની અંદર હું તમને જો વાત કરું તો ખાસ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, કારણ કે કેનેડાના જે ન્યૂ રૂલ્સ છે એ લાગુ થઈ ચૂક્યા છે અને આ રૂલ્સ પ્રમાણે કેનેડામાં ભણતા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓના માતા પિતાએ આ વસ્તુ જોવી જરૂરી છે, કારણ કે નકર તમારી બી જો સ્ટડી પરમિટ એક્સટેન્ડ નહીં થાય અથવા તો તમારી બી જો સ્ટડી પરમિટ નહીં હોય તો તમને એક મુસીબતનો સામનો કરવો પડે એવો છે. આજે ડિટેલની અંદર આની અંદર હું તમારી સાથે વાત કરીશ, આખો ટોપિક બી તમને સમજાવવાની કોશિશ કરીશ બહુ જ સરળ લેંગ્વેજની અંદર. એ પહેલાં જો ચેનલ પર નવા છો સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન કરી દેજો. તમારો કંઈ બી અભિપ્રાય હોય, અમારા રિગાર્ડિંગ સવાલ પૂછવા માગો છો, ફીડબેક અથવા કોઈ ટોપિક પર વિડીયો બનાવવો છે તમારે, તમે કોમેન્ટ કરી શકો છો. હવે મેઇનલી આપણે ટોપિક પર આગળ વધીએ કે હવેથી જો કેનેડાની અંદર જે નવા રૂલ્સ લાગુ થઈ ગયા છે એ મુજબ તમે જો કોલેજ ચેન્જ કરો છો અથવા તમારો કોર્સ ચેન્જ કરો છો તો ઘણાએ સ્ટડી પરમિટ લેવી પડશે અને સ્ટડી પરમિટ ફરીવાર રીઅપ્લાય કરવી પડશે. આના જે નવા રૂલ્સ ચેન્જ થયા છે એ મુજબ જો અત્યારે અનાઉન્સમેન્ટ હું તમને શેર કરું કે આની અંદર અમુક લોકો જે છે એમણે જ તે ન્યૂ સ્ટડી પરમિટ એપ્લાય કરવાની છે, બધાએ કરવાની જરૂર નથી, પણ કોને કરવી જોઈએ કોને ના કરવી જોઈએ એ જોવું ખાસ જરૂરી છે, જે હું તમને આજે ડિટેલમાં આની વસ્તુ જણાવડાવું. એ આગળ વધું એ પહેલાં આપણી એક બીજી ચેનલ છે જ્યાં આગળ કેનેડા સિવાયની બીજી બધી કન્ટ્રીઓની બી તમને આ રીતે માહિતી આપવાની કોશિશ અમે લોકો કરી રહ્યા છીએ. એ ચેનલને બી આ જ રીતે સબસ્ક્રાઈબ અને નોટિફિકેશન ઓન કરી તમારો સપોર્ટ આપવા માટે અમારી એક ખાસ વિનંતી. ચેનલનું યુટ્યુબ હેન્ડલ છે HM Visa Counselling, હું સ્ક્રીન પર બી રિફ્લેક્ટ કરી દઉં છું, તમે ત્યાં જઈને યુટ્યુબમાં જઈ અને સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન ઓન રાખો. હવે તો કે મેઇન ટોપિક જો હું તમને કહું તો કે તમારે કોને કોને જ્યારે બી કોર્સ બદલે અથવા કોલેજ જો ચેન્જ કરે છે તો સ્ટડી પરમિટ લેવી પડશે અથવા સ્ટડી પરમિટને એપ્લાય કરવી પડશે અને કઈ રીતે એપ્લાય કરવી પડશે. આની અંદર આપણે વન બાય વન ટોપિકમાં જઈએ તો કે જ્યારે બી ડીએલઆઈ ચેન્જ થતું હોય, ડેઝિગ્નેટેડ લર્નિંગ ઇન્સ્ટિટ્યુશન તમારું ચેન્જ થતું હોય છે એ પોસ્ટ સેકન્ડરી લેવલ પર, તો તમારે નવી સ્ટડી પરમિટ એપ્લાય કરવી પડે છે થ્રુ તમારું કરન્ટલી જે સ્ટડી પરમિટ ચાલે છે એના એક્સટેન્શન થ્રુ તમારે એપ્લાય કરવાની છે. બીજું જો આપણે જોઈએ, moving between post study program at the same DLI, એટલે કે ડીએલઆઈ ઇન્સ્ટિટ્યૂટનો નંબર ચેન્જ ના થતો હોય અને એ જ ડીએલઆઈ નંબરની અંદર તમે મૂવિંગ થઈ રહ્યા છો તો તમારે તમારી જે સ્ટડી પરમિટ ચાલે છે એના પર તમે કન્ટિન્યુ કરી શકો છો. નેસેસરી કન્ડિશન તમે જો મીટ કરતા હો ત્યાં સુધી તમે આ સ્ટડી પરમિટ ઉપર ભણતર ચાલુ રાખી શકો છો.
ત્યારબાદ હું તમને જો વાત કરું moving from secondary to post secondary level, જો તમારા લેવલ ચેન્જ થઈ રહ્યા છે, તમારે એપ્લાય કરવું પડશે નવી સ્ટડી પરમિટ અને એ બી તમારું જે સ્ટડી પરમિટ એક્સટેન્શન છે એના થ્રુ તમે એપ્લાય કરી શકો છો. ચેન્જિંગ ડીએલઆઈ એટલે કે ડેઝિગ્નેટેડ લર્નિંગ ઇન્સ્ટિટ્યૂટ નંબર બી તમે જો ચેન્જ એટલે કે ઇન્સ્ટિટ્યૂટ ચેન્જ થઈ રહ્યું છે અને પ્રાઇમરી અથવા સેકન્ડરી લેવલની જો તમારી સ્ટડી થઈ રહી છે તો તમે તમારી સ્ટડીને કન્ટિન્યુ એ સ્ટડી પરમિટ પર રાખી શકો છો, પરંતુ તમારી જ્યાં સુધી સ્ટડી પરમિટ વેલિડ છે ત્યાં સુધી. ત્યારબાદ જો તમારું ઇન્સ્ટિટ્યૂટ તમને લખીને આપે છે અથવા મેન્શન કરે છે તમારા એલઓએની અંદર, તો તમારે આને શિફ્ટિંગ અથવા ચેન્જીસ કરવું પડે એમ છે. ત્યારબાદ જો જોઈએ કે moving from primary to secondary level અને ડીએલઆઈ બી તમારું સેમ રહેતું હોય તો તમે તમારી સ્ટડી પરમિટ ઉપર કન્ટિન્યુ કરી શકો છો, પરંતુ તમારી સ્ટડી પરમિટની વેલિડિટી હોય ત્યાં સુધી. ચેન્જિંગ ડીએલઆઈ ઇન ક્યુબેક, જે લોકો ક્યુબેકમાં ભણવા જઈ રહ્યા છે અને એ લોકો જો આ ફાયદો ઉપાડે છે તો આની અંદર અમુક એક્સટેન્શન આપવામાં આવ્યા છે. જેની અંદર જો વાત કરું તો તમે કોઈ વોકેશનલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટમાં ભણો છો તો એ લોકોને આમાંથી બાદ આપવામાં આવે છે, એ લોકોએ રીઅપીલ કરવાની જરૂર નથી. પરંતુ જો કોઈ ઇન્સ્ટિટ્યુશનની અંદર જે ફ્યુ એક્સપેક્ટેશનથી બહાર આવતું હોય એમણે નવી સ્ટડી પરમિટ એપ્લાય બી કરવી પડશે અને Quebec acceptance certificate, QAC certificate બી તમારે મગાવવું પડશે. આ ઓનલી ફોર ક્યુબેકવાળા માટે છે, ક્યુબેકની બહાર હોય એ લોકો માટે આ લાગુ નહીં થાય. આ રીતના જે નવા રૂલ્સ લાગુ કર્યા છે કેનેડાએ, આ તમારે જાણવા ખાસ જરૂરી હતા. હવે આની સાથે જ ત્યાં કે આ કઈ રીતે એપ્લાય કરવું, આની અંદર જો તમારે હજી ડિટેલ બી જાણવી છે તો હું નેક્સ્ટ થોડા ટાઈમની અંદર એક બીજો વિડીયો બી રિલીઝ કરી દઈશ કે જેની અંદર તમને સરળ ભાષાની અંદર સરળ પ્રોસેસ હું તમને સમજાવી શકું. ત્યાં સુધી આ વિડીયોને મેક્ઝિમમ લોકો સુધી શેર કરતા રહેજો અને જો માહિતી સારી લાગી છે એક લાઇક કરી દેજો, કંઈ અભિપ્રાય આપવા માગો છો, ફીડબેક આપવા માગો છો જરૂરથી કોમેન્ટ કરજો અને spread education, support education. Thank you so much. જય હિન્દ, જય ભારત.